જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણો વ્લોગ આ ટૂંકો, હાવ ટૂંકો થવાનો, જેમ કે આજે આપણે ટીમની ઓળખાણ આલવાના છીએ. તો બધા તૈયાર છો?
તૈયાર.
તો બહુ માણસોની કમેન્ટ આવી હતી કે બધા કમેન્ટ એ જ કહેતા હતા કે તમારા પપ્પાનું નામ લો તમે. તો આપણે હવ હવના પપ્પાનું નામ લઈ રહીએ. તો તમને એક વાત પહેલાં કહી દઉં, તો આપણે જીગરના પપ્પા દેવ પામેલ છે. તો આપણે રણસીનો પહેલો વારો લઈએ. તો રણસી ફૂમતાજીનો ભત્રીજો છે. રણસી બોલે.
તો મારા પપ્પાનું નામ આલાજી.
કલાજી, કલણજી. તો રણસી અને ફૂમતાજીનો ભત્રીજો. તો આપણે હવે પૂનમ આવ્યા. પૂનમ, તું કહી દે હાથે તારો પરિચય આલ દે.
મારા પપ્પાનું નામ જલાજી છે.
જલાજી, જે એસબી હિન્દુસ્તાનીમાં બાસ્કુજીનો રોલ ભજવે છે. હવે આપણો વારો આવે શુભમનો. તો શુભમ, કહી દેતા પપ્પાનું નામ.
મારા પપ્પાનું નામ વિનુજી છે.
તો શુભમ બાસ્કુજીનો ભત્રીજો અને ભરતજીનો ભત્રીજો છે, બરોબર ને?
બરોબર.
તો આપણે હવે આવ્યો જીગર. જીગરનું આપણે કીધું, જીગરના પપ્પા દેવ પામેલ છે. તો આપણે સતીશ આવે છેલ્લે. સતીશ, કહી દે.
મારા પપ્પાનું નામ છે ભૂપતજી.
ભૂપતજી, એસબી હિન્દુસ્તાનીમાંથી. તો ભૂપતજી મારા હગા કાકો થાય છે. તો હવે છેલ્લે મારા પપ્પાનું નામ. તો મારા પપ્પાનું નામ છે બળવંતજી.
તે અશ્વિન સાઈન ટીમમાં બલ્લુજીનો રોલ કરે છે.
તો તમને અમારો આ ટીમની ઓળખાણનો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, અને અમારી મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે એક ફરીથી નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણે આજની ચેલેન્જ છે લંગડી ઉપર. તો આપણે કોરેન્ડો દોરી નાખ્યું હોય તો બધા અમે માણસો રેડી ઊભા છે.
જય માતાજી. આજની ચેલેન્જ એ રીતે હે કે કોરિંડામાં લંગડી લઈને ઊભું રહેવાનું, જે ખાસી ગળા ઊભું રહે એ ઇનામ જીતશે.
તો આપણે કોરેન્ડો દોરી નાખ્યો તો ચેલેન્જમાં રહે જીગર, શુભમ, પૂનમ, રણસિંહ, સતીશ. તો બધા જોઈ લેજો. આમ રહેવાને આમ આપણે તો આમ આમ.
એમ બરોબર.
બરોબર ને?
બરોબર.
ના, તમારે અળવાનું રહેવાનું બહુ.
હા, બરોબર.
તડકો યાર ફૂલ પડે. તો આપણા હા, જીગર ઘણા કેમેરામાં આવું હવે.
પગમાં બળાય જબ્બર. ઇનામ જીતતે જીતતે પગમાં ફોડા પડશે એવું તો નક્કી જ કરી દીધું હે.
સતીશ, તું તો કોક બોલ.
જીતવાનું જ છે.
ફાઇનલ.
ફાઇનલ.
તો આપણે જે સૌથી છેલ્લે સુધી ટકશે એના આપણા હરી મેગી મળશે.
બરોબર.
બરોબર ને?
બરોબર.
ના, એનથી એક સ્ટેપ આગળ, એટલે કે કયા કયા નંબર ઉપર?
બીજા.
બીજા નંબર ઉપર.
બીજા નંબર.
જે બીજા નંબર ઉપર આવશે એના હરી મેગી મળશે, બરોબર ને?
બરોબર.
બરોબર.
તો ત્રણ જણા અંદર જાય ખાલી. રેડી છે બધા?
રેડી.
રેડી.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. તો હવે આપણે ઇનામ મૂકી દઈએ આ જગ્યા પર, પછી આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. આ પડ્યું આપણું ઇનામ. તો જીગા, તું અંદર આવતો રહે ચેલેન્જના અંદર. લાય કેમ.
ઇનામ તો આપણે જ જીતવાનું હે.
હા,
આપણે જ. આપણે ઇનામ જીતવાનું હે. ઘેર જઈને મેગી ખાવાની હે.
બનાવીને.
હવ બનાવી મસાલો બસાલો નાખી પંખો કરીને મેગી ખાવાની જ છે.
જીગા, તારે તું ખાઈ ગઈ?
હા, વેટ્ટી ગેટી.
ખાઈ ગઈ?
કમ્પ્લીટ.
સતીશ તો?
જીતવાનું, ખાવાની મેગી.
સતીશ તો હા હા.
રણસી બે બે મેગી, બે બે મૂર્ખા ના આવે.
બે બે લઈ લઉં, બે બે લઈ લઉં.
પૂનમ તારા
પેલી પહેલી મેગી લેવાની પહેલા નંબરે. પહેલી તો મૂડ લેવાનો, હું લે.
આપણે તો
એ તો કોણ રે ને કોણ નહીં રે તો આપણે જોઈએ ને ચેલેન્જ અંદર.
આ જોઈ લે આપણે કોણ લે.
તો આપણે સર્કલ મેં હાથે બનાવી પાવ ગોળો સુભા જેવું બન્યું તમે કમેન્ટમાં કહેજો. તો બધા અંદર ગોઠવાઈ જાડો બધાય. તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ, કોણ જીતાવ આપણે જોઈએ. સતીશ કેવું લાગે?
કાઠું કોમાં પણ જીતવાનું જ છે.
તો બધા માણસો રેડી થઈ ગયા છે.
અમારી તો જીત પક્કી હે.
ડેન્જર છે, ડેન્જર.
પગ તો પહેલથી જ હલવા માંડ્યા.
કેટલી ગયા તમે અંદાજે રહ્યો?
ખાસી.
હા,
ચીટુ ગરમ
ગરમ
ગરમ બહુ
જબ્બર હો, તડકો જબ્બર પડે.
ગરમ જબ્બર.
ઇનામ જીતતે જીતતે તો પગમાં ફોડા પડી જાય, એ તો ફાઇનલ થઈ ગયું.
ગરમ કશું નહીં.
એ
તો તમે જીતો તો ખરા ગણો. કોણ જીતશે?
સતીશ ના હલ.
મને તો એવું લાગે કોઈ જીતશે નહીં.
એ સતીશ હલ.
બધા બહાર નીકળી જાઓ. જો સર્કલના બહાર નીકળ્યા તો આઉટ પાહો, પકડ્યો તોય.
પગ અડ્યો તોય ન કોઈ અન્યાયની બી કે સર્કલ દોડી એટલે પગના નિશાન પડી રહે. શ્રવણ તો આપલી કે હારું ના, અમાર તો ફોડા પડવાના પગમાં.
મારા તો જીતવાનું માટે જીતવાનું તમારા.
પગ પહેલથી જ દુખવા માંડ્યા આપણે.
મેગી ખા,
આખો સતીશ દેખો, આખો હલવા દેખો.
સતીશ એક જ જગ્યાએ ઉભો રે.
પણ પગમાં
એની ઈચ્છા તો.
એ પગ આમ છૂટા રાખવાના ખબર ને તમને? સતીશ પગ છૂટા નહીં, એમ નહીં યાર, તું આમ લે. સતીશ ના આવડતું નહીં. બસ સતીશ બાર. વાહ ભાઈ, સતીશ આઉટ થઈ ગયો પહેલા.
વાહ સતીશ વાહ.
પગમાં જેવું થતું હતું આટલી.
એ જીતે સતીશ. સતીશ તાર મેગી જીતવાની છે. આ તો લીધી
ના જીતી ગયે,
રણસી વખત બે જીતવાનું કહેતો હતો.
બે જીતવાની નહીં, મોટી મેગી આપણે જીતવાની છે.
ના જીતી ગયે.
તું જાકી હતી આપું જોઈ લેજે તાર.
પણ બહાર નીકળવું? હા રણજી તારે નીકળવું?
જીત તો પક્કી હમારી.
શુભ તારે નીકળવું બહાર?
નીકળો આમ તો આજે ના નીકળું, કાલે ના નીકળું, મેગી ખાવાની હે.
જીગર તારે
ઓવર નીકળી જાવ પણ મોટી મેગી આલ થોડો.
લે જા જા. સતીશ આપણે તું આ સાઈડ આવતો રહ્યો. એટલે આ મૂર્ખા હાલી ગયો. કોઈ નહીં, કોઈ નહીં.
પગમાં જેવું થતું હતું હોય.
खाली पेट मेरे दिमाग की बत्ती नहीं चलती है। મેગી લાવ ફિર જીતૂંગા.
ખાવી જ છે તમારે મેગી એમ નતો તો.
તું ખાલી એક મેં આગી યાર, હું 24 કલાક રહ્યું. ના રહી ગયો.
કેટલી કરે
24 કલાક રહ્યું. તું 24 કલાક રહી ગયો. તું બાર માગી, બાર મેગી હાલવી, 24 કલાક રહેવાનું. હા લા લે લે પેલા
હવે?
બાર મેગી.
એક આ તો જા પૂનમ જા ભેગો હો. પૂનમ પગ ઊંચો કર.
એ આટે શું થાય, મુજ જાય ભેગો. કબૂતર. આ તો એ હારી લાઈનમાંથી એક ગયો, લાઈનમાંથી વાતો ટાઈમ જતો ને એટલે કશું ખબર નહીં પડતી, પણ આ કોઈ ના બોલતું ને તો આજકા બધા નીકળી જવાય.
દેખો. હા, ચૂ દુખાય એટલે.
એમણા ઉભા રહ્યા ને, એમણા ઉભા રહ્યા ને તોય પગ બળી આટલી.
આ જગ્યાએ તો આપણને તો
હા
એમણા ઉભા રહ્યા ને તોય પગ બળી.
તો પણ તમે તો સોયલે આવતા રહો, લાવ પગ વાળો.
તું સાઈડે જતો રે જા.
રણસી ટેકન ના લે, રણસી ટેકન કરવું.
એક મિનિટ.
રણજી ટેકણ ના લે. આ રીતના પગ છૂટો રાખવાનો, અડધ્યા આમ પગ છૂટો રાખવાનો, બસ એ રીતના.
એ ઓમ પગ કમ્પ્લીટ અડતા અભી પગ આડે ને આઉટ. પૂનમ આઉટ થાય હો.
બધા કરતી સિરિયસ હોય ને તો આપણે પૂનમ જીતશે રહ્યો.
અમે નહીં
જીતી રહ્યો.
તમે ના જીતી કોઈ યાર.
એ શ્રવણ જબ્બર બળાય.
કસમથી.
ચેલેન્જ બહુ ભારી છે, એમાં ગરમી એ ફૂલ પડે.
જીવી રહ્યો છું બળી બળીને,
બળી.
હું
હાલ મારા એવા થયા રે, અમે તો જોવા જેવા, હાલ મારા કેવા થયા રે, તમે તો જોવા જેવા રે, એ ઉપર વાળા રે કિસ્મત એમને માર્યા રે.
એક મેં ગીત પેલું
શું સતીશ?
મેં એક ગીત બનાવ્યું.
કેવું?
એ જોવા વાળા જોતા રહી જાય, બળવા વાળા બળતા રહી જાય.
વાહ સતીશ,
અમે બળે જ અમે
અમે બળા છો.
અમે બળી રહ્યા.
તો તમે જોઈ રહ્યા હો.
જે જીતા ઈ આપણે
એ મા
એનસી જ્યાં ભેગો
તું જા ભેગો હેડ.
લાગતો ને કોઈ હારા.
તારી બીજા નહીં, આ નહીં હો બા.
એક આધો અવાજ આ.
જો એ બીજા નહીં.
તમે કલાક તો તમે રહેવાના, એક ગમે તે એક આધો આઉટ તો થવાના હો.
તાપ તાપ
હા,
તાપ તાપ.
હંસી તાપ તાપ થઈ ગયો તો આઉટ થઈ ગયા જલ્દી.
ના, મને નહીં જાવું ભાઈ. આ ચિત્તો ના થાય કદી આવું
તો
દીપડો હોય બીજા
બંધ બંધ થઈ ગયો લે.
હા, બંકો દીપડો
જંગલનો રાજા. જીગો તો રણબંકો કોક
રણ બંકો હતો. આ બંકો રણમાં કે
રાજસ્થાન બંકો.
હા, ચમ
બળાના બા બંકો, રાજસ્થાન રણનો કિંગ બંકો બા.
રાજસ્થાનમાં કેટલી ગરમી પડે એ
બરફ મેલેલો પગમાં?
વાહ,
બરફ હોય ને.
બરફ હોય ને તો આટલી ગળા અમે ઉપર ઉઠતા હોય. મારા પણ તો હું હારો છું ખબર.
એ તો તમને એવું લાગે, પણ તમે બરફ હોય તો તમે કશું ના કરી કહો.
સાચી વાત, કશું જ ના કરી ગયો.
એ રણછી તો પગ દેખી ભમતો હમણાં તો પેન
રણસી પગ શેટો રાખજે.
એ
પેલું હજી ખાલી મોટું લે.
કોણ બહાર નીકળશે? હજી કણ કોઈ નીકળ્યું નહીં બહાર. સતીશ એકલો બહાર નીકળ્યો આપણા.
આ યાર, આ તો કાયદેસરની અન્યાય કહેવાય. એ સરવાન અલ્લેન, એ સરવાન અલ્લેન એટલે આટલે પેલું થોડી બળતરા ઓછી થાય.
એ
આ તો હલીને એટલે તો આવ ના થઈ શકે.
હલતા ના હોય કોઈ.
ના ના શ્રવણ બરોબર જે હલા ને
તું ટેકો ના લે, બસ છૂટા છૂટા રહી જાઓ. આ એક ભલા પૂનમ તો આ જતો રહે, પૂનમ તો આ જતો રહે,
જે હલા ને
બસ
બસ છૂટા છૂટા રહી જાઓ બધા.
હું જવા દઉં.
ચારે ચાર માણસો એકણ ઉભા, એ કોઈ પણ હારવાનું નામ નહીં લેતું. તો આપણે સ્ટેન્ડ મંગાવી દીધું ને હવે સ્ટેન્ડ ઊભું કરી નાખીએ. જેટલી ગળા રહ્યા રોય તો આપણે હારો કટ આપણે સ્પીડિંગમાં લે આવું. રેડી છો બધા?
રેડી.
રેડી. કઈ જાવ?
આ ઉઠો.
જો તો આપણે જીગર આઉટ થઈ ગયો છે. તો ફક્ત ત્રણ માણસો બાકી. હવે ત્રણ માણસોમાંથી કોણ જીતે આપણે જોઈએ. તો કોઈને આઉટ નહીં થાવ લે?
ના.
કેટલું લે તકશો તમે એમ તો.
એ એક આધો આઉટ થઈ ગયો લે.
ના, સોરે સોરે તા.
તમે આઉટ થઈ જાય એટલે કોઈ નહીં. તમે કશું ના કરી કોઈ જીગર.
ત્રણ માણસો વધ્યા, એ કોઈ હારે એમ લાગતું નહીં. હારે હા.
હવે થોડો તડકો ચાલુ થયો. હવે તો
તડકો ફૂલ પડે. કોઈ આઉટ થાય છે કે નહીં થાય?
લાગે.
હા.
એ શુભમ જીવ્યા.
રણસી જા.
ના, રણસી જા, રણસી જા.
રણસી જા, રણસી. એ રણસી, પગ ઊંચો રાખ ભાઈ.
પગ ઊંચો રાખ.
એ પૂનમ, પગ.
એ આ શુભમ હેડ્યો.
અરે વાહ ભાઈ વાહ વાહ, આઉટ થઈ ગયો. હવે ફક્ત બે માણસો વધ્યા, એને મેગી તો જીતેલા છે. આઉટ થઈ ગયો.
હવે રણસી.
વાહ પૂનમ વાહ.
આટલી ચૂ દુખાય પણ.
હા.
આટલી દુખાય જબ્બર.
પૂનમ માટે તાળીઓ પાડો લે બધા. વાહ પૂનમ વાહ.
એક, બે. મારે થોડી ગલતી થઈ ગઈ. આ પગે હતું તે આ પગે થઈ ગયું.
ચમ હાલ?
આ પગે ફાવતું નહીં મને.
હાલ.
હા.
એ તો જીતે છે ને.
હા.
તો તો વાંધો નહીં. તો આપણા આજનો વિનર થયો છે પૂનમ.
લે પૂનમ.
પૂનમને મેન મેગી આલો પેલી મોટી. ના, રણસી.
આ રણસીની મોટી બધી.
કેટલી મોટી અલે શ્રવણ. હેડા લાયક નહીં રહ્યો.
હમ.
ખાઈ ના કહીએ આપણે આટલી મોટી મેગી. તો જય માતાજી મિત્રો, આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.